Navsari મહાનગરપાલિકા બન્યા બાદ શહેરના રસ્તાઓને પહોળા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ ગોકળ ગતિના વિકાસ કાર્યોથી સ્થાનિકોને મુશ્કેલીઓ વધી ગઈ છે. ત્યારે વહેલી તકે છાપરા રોડનું કામ પૂરું કરવા પણ માંગ ઉઠી છે.
આ છે Navsari. નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો તો મળી ગયો, પરંતુ વિકાસના કામો હજુ પણ ગોકળ ગતિએ થઈ રહ્યા છે. વોર્ડ નંબર બારમાં આવેલા છાપરા રોડને પહોળો કરવા માટે બાર કરોડ ફાળવી પણ દેવામાં આવ્યા. રોડને ચાર માર્ગીય કરવાનો છે. આ રોડ બનતા પહેલા સાત કરોડના ખર્ચે વરસાદી ગટર અને ડ્રેનેજ લાઇનનું કામ કરવાનું હતું અને આ તમામ કામમાં એટલો સમય લાગી રહ્યો છે કે હજુ મહિનાઓના મહિનાઓ વીતવા છતાં છાપરા રોડની કામગીરી પૂરી થઈ શકી નથી અને પરિણામે સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ચોમાસું માથે છે ત્યારે સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક રોડ પૂરો કરવામાં આવે.
લગભગ સોસાયટીથી આગળ પણ ચાલીસ પચાસ ફૂટનો રોડ ખોદાઈ ગયો છે. રોડ પહોળો બી થાય છે. મહાનગરપાલિકા બની, વિકાસની જરૂર છે. આજે છેલ્લા એક મહિનાથી હવે આ કુદરતી આફત છે વરસાદ, પણ એમાં ક્યાંય કોઈ સાધન કે બાઇક આવવા માટેની કોઈ જ વ્યવસ્થા નથી. આજે સત્તર હજાર વોટર્સોની વસ્તી ધરાવતું આ છાપરા રોડ છે, બધા પરેશાન થાય છે.
હાલે છાપરા વિસ્તાર જે લગભગ બસો છપ્પન કરોડના કામો મંજૂર થયા, જીયુડીસીના કામ સોંપવામાં, જીયુડીસીનું કામ અને કોન્ટ્રાક્ટર હાલે કામ પૂર્ણ થાય તો એનું રિનોવેશન કરીને કમ્પ્લીટ કરવું જોઈએ, પણ એ કામ અધૂરું છોડીને બીજી જગ્યાએ કામ ચાલુ કર્યું છે. એને લીધે હાલાકી ઘણા લોકોને બહુ મુશ્કેલી પડે છે.
જો કે બીજી તરફ તંત્ર છે કે જેના પેટનું પાણી પણ હલતું નથી અને એકબીજા પર દોષના પોટલા ઢોળી રહ્યા છે.
છાપરા રોડની કામગીરી ઓલરેડી ચાલી રહી છે અને જે પહેલાંના પ્લાનિંગ હતી અને આ મુજબ જે છે આ કામગીરી પંદરથી વીસ મે સુધી કમ્પ્લીટ થવાની હતી, પણ જેમ વાત આપણે જેવી રીતે બધા જાણીએ છીએ કે મે મહિનામાં કમોસમી વરસાદ જે છે લગભગ પહેલાં અઠવાડિયાથી જ પડી રહ્યો છે.
છાપરા રોડનું નવીનીકરણ મે મહિના પહેલા પૂર્ણ કરવાનું હતું. અત્યારે અડધો જૂન પણ જતો રહ્યો, તેમ છતાં કામ જેમનું તેમ છે અને તેમાં ચોમાસામાં સ્થાનિકોની હાલત બદથી બદતર થવાના સંજોગો છે. એવામાં પાલિકા જાગે છે અને રોડનું કામ પૂર્ણ કરે છે કે પછી જૈસે થે જેવી સ્થિતિ રહેશે તે જોવું રહ્યું. નવસારીથી પરિમલ મકવાણાનો tv thirteen Gujarati માટે રિપોર્ટ.